નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
ગુજરાત રાજ્ય પિયત સહકારી મંડળીની ચોથી વાર્ષિક સામાન્ય સભા યોજાઈ હતી. ગાંધીનગર ખાતે ખેડૂત પ્રતિનિધિઓની ઉપસ્થિતિમાં યોજિત આ બેઠક અત્યંત મહત્વપૂર્ણ હતી. ચોથી વાર્ષિક સામાન્ય સભા કૃષિ મંત્રી રાઘવજી પટેલના અધ્યક્ષસ્થાને મળી હતી, જેમાં પાણી પુરવઠા મંત્રી કુંવરજી બાવળિયા અને રાજ્યકક્ષાના સહકાર મંત્રી જગદીશ વિશ્વકર્મા પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
રાજ્યની પિયત સહકારી સંઘની ચોથી વાર્ષિક સાધારણ સભાની આજે આ કાર્યક્રમ છે અને એ કાર્યક્રમમાં હાજરી આપવા અને ખેડૂત ભાઈઓને અને આ પિયત સહકારી સંઘના હોદ્દેદારોને સૌને મળી એની સમસ્યાઓ જાણી અને એને મદદરૂપ થવાની ભાવનાથી આજે અમે અહીંયા હાજરી આપી રહ્યા છીએ.
કપાસના ટેકાના ભાવની ખરીદી અંગે કૃષિ મંત્રી રાઘવજી પટેલે જણાવ્યું હતું કે સીસીઆઈ મારફતે કપાસની ટેકાના ભાવે ખરીદી થશે અને પહેલી ઓક્ટોબરથી ગુજરાતના કુલ તેર કેન્દ્રો ઉપર કપાસની ખરીદી શક્ય બનશે.
આ ખરીદી કેન્દ્ર સરકાર સીધે સીધી Cotton Corporation Corporation of India મારફત, એટલે કે સીસીઆઈ મારફત કરાવે છે અને મારી જાણકારી મુજબ પહેલી ઓક્ટોબરથી તેઓ લગભગ રાજ્યમાં તેર જેટલા કેન્દ્રો, ખરીદી કેન્દ્રો શરૂ કરી અને કપાસની ખરીદી ટેકાના ભાવથી કરવાના છે.
તો મગફળીના ટેકાના ભાવે ખરીદી અંગેના પ્રશ્નના જવાબ આપતા રાઘવજી પટેલે જણાવ્યું હતું કે કેન્દ્ર સરકારે હજી સુધી ખરીદી માટેનો લક્ષ્યાંક નક્કી કર્યો નથી. કેન્દ્ર સરકાર દ્વારા ખરીદીનો જથ્થો નક્કી થયા બાદ મગફળીનો ટેકાના ભાવે ખરીદી કરાશે. કેન્દ્રના નિર્ણય બાદ રાજ્ય સરકાર રજીસ્ટ્રેશનની પ્રક્રિયા શરૂ કરીને તેની પણ ખરીદી શરૂ કરશે.
મગફળીની ટેકાના ભાવે ખરીદીના પ્રશ્ને આપને જણાવું તો મગફળીની ખરીદી ટોટલ કેન્દ્ર સરકાર કરે છે અને કેન્દ્ર સરકાર એના માટે જે તે રાજ્યોને કેટલી મગફળી ખરીદવી એનો જથ્થો મંજૂર કરે છે. હજી ગુજરાત રાજ્ય માટેનો જથ્થો મંજૂર થઈ અને કેન્દ્રમાંથી આવ્યો નથી. જેવો આવશે કે તુરત જ અમે ખરીદી માટેની કાર્યવાહી તાત્કાલિક શરૂ કરશું.
ભારે વરસાદને પરિણામે થયેલા પાકની નુકસાની અંગે કૃષિમંત્રીએ જણાવ્યું હતું કે આગામી થોડાક જ કલાકોમાં ખેડૂતોને સારા સમાચાર મળવાના છે. ભારે વરસાદને કારણે પાક ધોવાણ અને જમીન ધોવાણના સર્વેની કામગીરી પૂર્ણ થઈ ચૂકી છે, ત્યારે ખેડૂતો માટેની સહાય આગામી બે દિવસમાં જાહેર થઈ શકે એમ છે.
Janak Patel, Nation Plus News, Gandhinagar.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.